નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સોનું ખરીદવા માંગતા હોય તો આવી રહ્યા છે તમારા માટે સારા સમાચાર. જી હા મિત્રો, આગળ વાત કરીએ તો મિત્રો, આજે સોનાની બજાર ખુલતા જ ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે. સોના ચાંદીના બજાર ભાવની અંદર વાત કરીએ તો મિત્રો, કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નોંધાયો નથી મિત્રો. તો સોનાના ભાવની અંદર તેજી જોવા મળી રહી હતી, પરંતુ આજે બજારમાં કોઈ પણ વધારો ઘટાડો નોંધાયો નથી મિત્રો. તો આજે વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનું, 24 કેરેટ સોનું તથા 1 કિલો ચાંદીના ભાવ આજે માર્કેટની અંદર શું રહેલા છે, જેની સંપૂર્ણ માહિતી આપણે મેળવવાના છીએ. તો મિત્રો, વાત કરી લઈએ પાછળના દિવસોમાં ચાંદીના ભાવની બેહદ બજાર ખુલતાની સાથે, પરંતુ આજે સોનાની બજાર ખુલતાની સાથે સોનું ચાંદીના ભાવમાં આજે ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ જાણી લઈએ આજે ચાંદીના બજાર ભાવ શું રહ્યા છે, જેની અંદર મિત્રો, 1 ગ્રામ ચાંદી 76 રૂપિયા રહેલા છે, 10 ગ્રામ ચાંદી 765 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 7,650માં વેચાઈ રહ્યું છે, જ્યારે 1 કિલો ચાંદી 76,500 રૂપિયા ભાવ રહેલો છે, જેની અંદર આજે કોઈ પણ વધારો ઘટાડો નોંધાયો નથી. તો હવે મિત્રો, વાત કરીએ તો સોનાના ભાવની વાત કરીએ તો સોનું હિન્દુ ધર્મના રિવાજ માટે ખૂબ જ સારું માનવામાં આવે છે. તો મિત્રો, ઉપર પણ વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 5,800 રૂપિયા, 10 ગ્રામ સોનું 58,000માં વેચાઈ રહ્યું છે, જ્યારે મિત્રો, 100 ગ્રામ સોનું 5,80,000માં વેચાઈ રહ્યું છે. અને મિત્રો, 22 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નોંધાયો નથી. તો હવે મિત્રો, આગળ વાત કરીએ તો 24 કેરેટ સોનું આજે શું બજાર ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6,327 રૂપિયા, 10 ગ્રામ સોનું 63,270માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનું 6,32,700માં વેચાઈ રહ્યું છે. અને મિત્રો, 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં કાલના બજાર ભાવ કરતાં આજે કોઈ પણ વધારો ઘટાડો નોંધાયો નથી. તો મિત્રો, આજે સોના ચાંદીના બજાર ભાવ જાણીએ. તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું. તેની પહેલાં આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દો, જેથી કરી દરેક વિડીયોની અપડેટ તમને મળતી રહે.